સુરતના સિટીલાઇટ ખાતે જીમ અને સ્પામાં સર્જાયેલ અગ્નિકાંડમાં બે મહિલાના મોતને લઈ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યાત્રા કાઢવામાં આવી હતી. સુરત શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા કેન્ડલ માર્ચ યાત્રા કાઢવામાં આવી હતી. સુરતના સિટીલાઇટ વિસ્તારમાં જીમ અગ્નિકાંડને લઈ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યાત્રા કાઢવામાં આવી હતી. આ જીમ અને સ્પા અગ્નિકાંડમાં સિક્કિમની બે યુવતીઓના મોત થયા હતા, જેને લઈ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમમાં સુરતમાં રહેતા સિક્કિમ પરિવારના લોકો પણ જોડાયા હતા. સુરત પોલીસ પાસે આ સિક્કિમ પરિવારના લોકોએ ન્યાયની માંગણી કરી હતી અને આવી ઘટના ભવિષ્યમાં ન બને તેની પણ કાળજી રાખવા માટે કહ્યું હતું.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે તમે કઈ જગ્યા પર શું રેલી કાઢવામાં આવી?
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સુરતના અઠવાગેટ કાર્ય કરવામાં આવેલો છે. છેલ્લા ઘણા સમયથી વારંવાર દુર્ઘટના બને છે, પણ સુરત હોય કે રાજ્ય હોય કે દેશ હોય, ભારતીય જનતા પાર્ટીનું કામ માત્ર માત્ર ભ્રષ્ટાચાર કરવાનું છે. ભ્રષ્ટાચારીઓ અને ગુનેગારોનો સાચોડો મુખ્ય એમનું કામ રહ્યું છે. આ કંઈક પરમ દિવસે દુર્ઘટના બની, એમાં પણ બે દીકરીઓનું મૃત્યુ થયું છે. એટલે અમારી સુરત શહેર કોંગ્રેસ સમિતિની માંગ છે કે સુરત મહાનગરપાલિકા જે દુર્ઘટનામાં જે બી દીકરીઓનું મૃત્યુ પામ્યું છે એ દીકરીઓના પરિવારને આર્થિક સહાય જાહેર કરે અને સુરત શહેર કોંગ્રેસના અમારા પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અને વિપુલભાઈ ઉડનાવાલા તરફથી બી અમારા ગુજરાત વિરોધ સભા વિધાનસભાના નેતા અમિતભાઈ ચાવડાને લેટર લખીને જાણ કરવામાં આવી છે કે જે બે દીકરીઓનું મૃત્યુ થયું છે તેનો પરિવાર પરિવારને રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાય જાહેર કરવામાં આવે એવી મારી માંગણી છે.
તમે સંતોષ છો? બે દીકરીને અમે હજી સુધી ન્યાય નથી મળ્યો તો બી?
વાત સંતોષ કે અસંતોષ, જ્યારથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારે સમગ્ર રાજ્યની જનતા અસંતોષમાં છે. પરંતુ અમે આ કોઈ મુદ્દાને રાજકારણ કરવા નથી માંગતા, પરંતુ વારંવાર દુર્ઘટના બને છે અને સુરત મહાનગરપાલિકા ઘોડો નાસી જાય તબેલાને તાળું મારવાનું જે કાર્ય કરે છે એનો અમારો વિરોધ છે.